કોટડા જડોદર ગામે નેત્ર નિદાન કેમ્પ યોજાયો, જેમાં એકસો સિત્તેર દર્દીઓની સારવાર કરાઈ. નખત્રાણા તાલુકાના કોટડા જડોદર ગામે નેત્ર નિદાન કેમ્પ યોજાયો, જેમાં એકસો સિત્તેર દર્દીઓની સારવાર કરાઈ હતી. લોહાણા દરિયાસ્થાન ખાતે કેસીઆરસી અંધજન મંડળ ભુજ દ્વારા નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ એકસો સિત્તેર દર્દીઓ સારવાર કરવામાં આવી હતી. રાજેશભાઈ પલણ માહિતી આપતા જણાવ્યું હતું કે કેસીઆરસી અંધજન મંડળ છેલ્લા બે વર્ષથી નખત્રાણા લોહાણા દરિયાસ્થાન ખાતે કાયમી આંખ રોગના દર્દીઓને તપાસી અને જરૂરી દવા ટીપા આપે છે. જરૂરતવાળા દર્દીઓના ઓપરેશન સંસ્થાની ભુજ શાખા ખાતે કરવામાં આવે છે. સુઝલોનના સહયોગથી ટોકન ચાર્જ લઈને નખત્રાણામાં નેત્ર ચિકિત્સા કરાય છે. મેનેજિંગ ટ્રસ્ટી અરવિંદ સિંહ ગોહિલના માર્ગદર્શન હેઠળ આયોજન કરાય છે. રાજેશભાઈ બારુ, અતુલ બારુ, પ્રેમજીભાઈ ભગત, જે રામ બાપા દરજી, અનિલભાઈ બાવાજી, અરવિંદ દરજી, લોહાણા મહિલા મંડળના પ્રમુખ અલકાબેન બારુ સહિતના વિવિધ સમાજના અગ્રણીઓ જોડાયા હતા. ડોક્ટર ઉજ્જવલ બહુગુણા, સીતાબેન દેસાઈ એ દર્દીઓનું નિદાન કર્યું હતું. વ્યોમ બારુ, હીરાલાલ વાળંદે વ્યવસ્થા સંભાળી હતી. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.